टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણાથી કે જ્યાં પોલીસ અને અધિકારીઓને ગેનીબેને ચેતવણી આપી છે. બીજેપીને સારું લગાડવા કોંગ્રેસના કાર્યકરોને હેરાન ન કરે પોલીસ તેવું નિવેદન ગેનીબેને આપ્યું છે. તેમણે કહ્યું છે કે પોલીસ કે અધિકારીઓ કાર્યકરોને હેરાન કરશે તો ખેર નહીં. ગેનીબેન કહી રહ્યા છે કે કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરશો તો ગેનીબેન પોતે લડશે. પોલીસ બે નંબરના ધંધાની મંજૂરી માટે હેરાન ના કરે તેવી ગેનીબેને વાત કરી છે. ચૂંટણી લોકશાહી ઢબે કરવાની જવાબદારી વહીવટી તંત્રની છે, ત્યારે રાજપુરમાં જાહેર મંચથી ગેનીબેને આ પ્રકારના કડક શબ્દોનું સૂચન આપ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગેનીબેને અહીં એક નિવેદન આપ્યું છે, જે નિવેદનને લઈને ચર્ચા ચાલી રહી છે. તેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે પોલીસે કોંગ્રેસના કાર્યકરોને હેરાન ન કરવા જોઈએ.
નાના મોટા ટાંપા માટે કરીને અથવા તો તમને કોઈ હેરાન કરે તો એના માટે ચાલુ સરકાર સામે ચૂંટણી લડે છે, તો અધિકારીઓ હોય, પોલીસ હોય, એમની પાસે પણ અપેક્ષા રાખીએ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જવાબદારી એ વહીવટી તંત્રની ને તમામ ચૂંટણી પંચની ને તમામ ખાતાકીય જવાબદારી સોંપી હોય એની છે. પણ એને તમે ઓવરટેક કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ક્યાંક તમારે બે નંબરના ધંધાની છૂટ મળે એના માટે, ક્યાંક તમને સારું પોસ્ટિંગ મળે એના માટે અને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં અને દબાણમાં સરકારના આવીને કોંગ્રેસના કોઈ કાર્યકરને વહીવટી તંત્ર એક પોલીસે હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો તો એના માટે ગેનીબેનને બળદેવજી આ તમારા બધા માટે કરીને એના માટે લડવા માટે સક્ષમ છે.
તો આપે સાંભળ્યું આ નિવેદન. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકરોને પોલીસે હેરાન કરવી નહીં. અહીં લોકશાહી ઢબે ચૂંટણી થાય તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની છે. તેમણે સાથે સાથે એ પણ કહ્યું છે કે જો પોલીસ કોઈને હેરાન કરશે તો અહીં ગેનીબેન ઊભા છે, તેઓ લડત આપશે. એટલે ગેનીબેન સ્પષ્ટપણે આક્ષેપ લગાવી રહ્યા છે પોલીસ તંત્ર પર અને કહી રહ્યા છે કે કોંગ્રેસના કાર્યકરોને બે નંબરના ધંધાની મંજૂરી માટે હેરાન ના કરે. તો અહીં ફરી એક વખત રાજકારણ ગરમાયું છે, કારણ કે રાજપુરની આ જાહેર સભામાં સંબોધન દરમિયાન ગેનીબેને સ્પષ્ટપણે પોલીસ પર આક્ષેપો લગાવ્યા છે. તેમણે એમ પણ કહ્યું છે કે પોલીસ કે અધિકારીઓ જો કાર્યકરોને હેરાન કરશે તો તેમની ખેર નથી. ગેનીબેનનું આ નિવેદન છે. ગેનીબેન કહી રહ્યા છે કે કોંગ્રેસના કાર્યકરોને જો હેરાન કરશો તો ગેનીબેન પોતે લડત લડશે. અને સાથે સાથે તેમણે એમ પણ કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકરોને હેરાન ન કરો, ખાસ ભારતીય જનતા પાર્ટીને સારું લગાડવા હેરાન ના કરો.
જિલ્લા બીજેપી પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. ગિરીશભાઈ, સૌથી પહેલા તો આ નિવેદન આપે પણ સાંભળ્યું હશે. પોલીસ પર સ્પષ્ટપણે આક્ષેપો લગાડવામાં આવ્યા છે કે બીજેપીને સારું લગાડવા માટે પોલીસ કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરે છે. ગિરીશભાઈ,
હું આપને આપના માધ્યમથી જણાવવા માંગુ છું, આપણા સાંસદ શ્રી બેન શ્રી ગેનીબેન જે વાત કરી એ મેં બી સાંભળ્યો, આપના માધ્યમથી સમાચારમાં સાંભળ્યું ત્યારે મને દુઃખ થયું. આ ભારતીય જનતા પાર્ટીની પ્રકૃતિ નથી, આ ભારતીય જનતા પાર્ટીની આદત નથી. હા, કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસે જે લીધે વહીવટી તંત્રનો બેફામ ઉપયોગ કરેલો હતો એમના અનુભવના આધારે આ લોકો કહે છે. બાકી અમે સરકારી તંત્રને એમ કીધું છે કે નિષ્પક્ષ ચુનાવ થવા જોઈએ, ચૂંટણીમાં કોઈનો કોઈ સત્તાનો ઉપયોગ દુરુપયોગ આવી રીતે કરવો ના જોઈએ. એ અમારું સ્પષ્ટ અમારી પક્ષની નીતિ રીતે અમારી નીતિ રીતે રહી છે.
હવે જ્યારે સ્પષ્ટપણે પોલીસ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, શું તમને એવા કોઈ કિસ્સા સામે આવ્યા છે કે કોંગ્રેસના કાર્યકરોને કોઈ રીતે હેરાન કરવામાં આવ્યા હોય?
કાર્યકર્તાને હેરાન નથી કરવાનું, મરતા ક્યાં નહીં કરતા, એમને ખબર છે જમીની સ્તર ઉપર ક્યાં છે નહીં. આવા આક્ષેપો કરીને મીડિયામાં બની રહેવા માટે આ બધું ચાલે છે.
તો બે નંબરના ધંધા માટે મંજૂરી માટે એવી બધી વાત પણ ગેનીબેને અહીંથી કરી છે. તમને એવું લાગે છે કે પોલીસ દ્વારા આવી કોઈ?
અરે બે નંબરના ધંધા કે એક નંબરના ધંધા ભારતીય જનતા પાર્ટીને લેવા દેવા નથી.
જી,
ધંધા સાથે વેપાર વેપાર ન કરે. બે નંબરના ધંધામાં ભારતીય જનતા પાર્ટી કે પાર્ટીનો કોઈ કાર્યકર્તા કોઈના સમર્થનમાં નથી.
આપ ગિરીશભાઈ અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે હસમુખભાઈ ચૌધરી પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. હસમુખભાઈ, આપનું પણ સ્વાગત કરીએ છીએ અને સૌથી પહેલાં તો અહીં સમજવા માંગીએ કે જે પ્રકારે આ નિવેદન ગેનીબેને આપ્યું છે, પોલીસ પર સ્પષ્ટપણે આક્ષેપ લગાવ્યા છે, તમે કઈ રીતે જુઓ છો આ નિવેદનને? મને લાગે છે કદાચ સંપર્ક કપાયો છે, તેમની સાથે આપણે ફરી એકવાર સંપર્ક કરીશું. હસમુખભાઈ આપણી સાથે જોડાશે. ગિરીશભાઈ, જે રીતે આ એક નિવેદન છે તે ખરેખર સ્ફોટક છે અને ચૂંટણી સમયે આ નિવેદન કરવામાં આવ્યું છે. હસમુખભાઈ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેમની સાથે પણ અહીં ખાસ વાત કરીએ. હસમુખભાઈ, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા, ગેનીબેને જે નિવેદન લગાવ્યું આપ્યું છે અને કહી શકાય કે સ્પષ્ટપણે પોલીસ પર આક્ષેપ લગાવ્યો છે, હસમુખભાઈ આપની પ્રતિક્રિયા.
ગેનીબેને ફક્ત એટલું જ કહ્યું છે કે સ્વતંત્ર ચૂંટણી થાય, લોકશાહી ઢબે ચૂંટણી થાય અને જેમાં પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, એ નિષ્પક્ષ પ્રમાણે લોકશાહી ઢબે ચૂંટણીમાં સહકાર આપે.
જી, હવે જ્યારે પોલીસ પર આટલો આક્ષેપ લગાવવામાં આવ્યો છે, શું તમે એવા કોઈ કિસ્સા જોયા છે હસમુખભાઈ કે કોંગ્રેસના કાર્યકરને હેરાન પરેશાન કરવામાં આવતા હોય પોલીસ તરફથી?
એવું આંતરિયાળ વિસ્તારોમાં અને ગામડાઓમાં અને કડી શહેરમાં ક્યાંય બન્યું હશે, પણ ગેનીબેનનો મતલબ એ છે કે આ નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ, લોકશાહી ઢબે ચૂંટણી થવી જોઈએ અને આની પારદર્શકતા જળવાઈ રહે, લોકશાહીનું પર્વની ઉજવણી થાય, એના માટે એમને વાત કરી છે.
જી, બિલકુલ, પણ શું તમને એવું નથી લાગતું કે આ સીધી રીતે એક રીતે જોવા જાવ તો પોલીસ કે અધિકારીઓ પર, કારણ કે બે નંબરના ધંધાની મંજૂરી માટે એ પ્રકારના શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે? હસમુખભાઈ.
હા, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
જી જી
આમાં ઘણી વખતે એવો બનાવ બને છે કે પોલીસ તંત્ર એમના જ મળતિયાઓને ઊભા કરી અને બે નંબરના ધંધા ચલાવતા હોય છે, એમની સહી નીચે આ બધું ચાલતું હોય છે અને એમનો દુરુપયોગ જ્યારે ચૂંટણીઓ થતી હોય છે ત્યારે એમનો દુરુપયોગ પણ થતો હોય છે.
જી
હલો, હા, બસ બસ બસ.
ગિરીશભાઈ, આપે વાત સાંભળી. હસમુખભાઈ જે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે આપણી સાથે જોડાયેલા છે.
હવે હું તમને કહીશ, અમારા મિત્ર છે હસમુખભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, એમણે કીધું ક્યાંક થયો હશે, એઝ્યુમ કર્યું છે, ક્યાંય થયો એવું નથી વાત.
જી જી
અને બીજી વાત, નિષ્પક્ષ ચૂંટણી થઈ ને ગેનીબેનને પોતાનો અનુભવ થયો, નિષ્પક્ષ ચૂંટણી થઈ એટલે ગેનીબેન સાંસદ બન્યા છે બનાસકાંઠાથી. તમે સમજો, લોકશાહીના પર્વમાં ભારતીય જનતા પાર્ટી ક્યારેય તંત્રનો દુરુપયોગ કર્યો જ નથી અને અમે કરવા માંગતા પણ નથી. બિલકુલ અમે સ્પષ્ટ છીએ અને અત્યાર સુધી કોઈ એક પણ ઘટના કડીમાં બની નથી. આ તો અત્યારે ફક્ત ને ફક્ત માર્કેટમાં કે વાતાવરણમાં ક્યાંય વાતાવરણ બનતું નથી કોંગ્રેસનું, તો આવું મીડિયામાં આવા ગતકડા ચલાવી અને મીડિયામાં કોંગ્રેસ અત્યારે થવાવા માટે આ પ્રમાણે હવા ચલાવી રહી છે.
બિલકુલ. હસમુખભાઈ, આપ અમારી સાથે જોડાયા પહેલા અમે ગિરીશભાઈ સાથે આજ વાત કરી રહ્યા હતા.
આ તો આ તો આ તો ગિરીશભાઈ ગિરીશભાઈ તો મીડિયા ઉપર આક્ષેપ કરે છે
જી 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 જી
કે ભાઈ મીડિયામાં કોંગ્રેસ ચાલે છે, એટલે
ના ના, ખોટા ખોટા આક્ષેપો તમે કરી અને મીડિયામાં મીડિયા જોડે વાત
હસમુખભાઈ, તમે અમારી
એમને
કરીને કરો છો.
સાથે
હસમુખભાઈ,
એમને એ તો
જોડાયા એ
મેં મીડિયા ઉપર આક્ષેપ
પૂછો કે ભાઈ
પહેલા ગિરીશભાઈ એ જ વાત કરી રહ્યા હતા
નથી કર્યો,
એમને એ તો પૂછો કે આ મીડિયા
કે કોંગ્રેસ જે છે તેમની જી જી
મીડિયા ઉપર આક્ષેપ નથી કર્યો.
મીડિયાએ તો આપણે નિષ્પક્ષ અને સ્વતંત્ર ચૂંટણી થાય એના માટે જે એમપી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે બોલ્યા છે એ વાત
મેં કીધું તમે તમારા તરફથી લેવા માંગે,
હસમુખભાઈ,
પ્રશાસન અને તંત્રના ધ્યાને જાય એના માટે બોલ્યા છે.
અમે પણ તમારે તમારી વાતમાં સંમત છીએ કે નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ.
હા, નિષ્પક્ષ ચૂંટણી માટે જ અને પ્રશાસનના ધ્યાન ઉપર મૂકવામાં આવે આવી વાત એના માટે કહ્યું છે.
સાચી વાત છે, બિલકુલ. અમે કીધું ને કે હસમુખભાઈ એક પણ આક્ષેપમાં એવું નથી કે થયું હશે એવું એઝ્યુમ કર્યું છે. ક્યાંય આવી કોઈ ઘટના ઘટી એવી કોઈ ઘટના જ નથી.
આવી ઘટનાની ક્યાં વાત કરી છે? ઘટનાનો મુદ્દો નથી લીધો.
હા, એટલે
એમને એ જ એ જ કહ્યું છે કે ભાઈ આ પોલીસ તંત્ર કે વહીવટી તંત્રનો દુરુપયોગ ન થાય અને નિષ્પક્ષ, સ્વતંત્ર અને પારદર્શક ચૂંટણી થાય.
યસ, બરાબર છે.
બિલકુલ. હવે અહીં વાત એ છે કે જ્યારે કોંગ્રેસના કાર્યકરોને હેરાન ન કરવા આ પ્રકારનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો, નિષ્પક્ષ ચૂંટણી એક વાત.
જ્યારે જ્યારે જે પાર્ટીના પ્રવક્તા કે જે પાર્ટીના પદાધિકારી અથવા તેના આગેવાન બોલતા હોય ત્યારે પોતાના પાર્ટીના માણસો માટે એને
જી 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 હસમુખભાઈ.
જી,
એના માટે જ બોલે ને કે ભાઈ અમારી પાર્ટીના કાર્યકર્તાને કોઈ હેરાન ન કરે, એની હું અપીલ કરું છું કે પ્રશાસન એનો દુરુપયોગ ન કરે.
નહીં, હેરાન ન કરે એ વાત બરાબર છે, પણ હું સવાલ અહીં ખાસ એ પૂછવાનો થાય હસમુખભાઈ કે શું અત્યાર સુધી એવા કોઈ કિસ્સા છે કે હેરાન કરવામાં આવ્યા હોય?
છૂટમૂટ નાની મોટી કોઈ ઘટનાઓ બની હોય પણ જે નોંધાયેલી ના હોય ચોપડે, એટલે એવી ધ્યાન ઉપર ઓફિશિયલ ના થયું હોય, પણ જો એફઆઈઆર ના થયું હોય, પણ એવી છૂટમૂટ ઘટનાઓ બની પણ છે.
જી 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 ના, એટલે મેં એટલા માટે જ સવાલ પૂછ્યો છે હસમુખભાઈ, કારણ કે સીધી રીતે પોલીસ અને અધિકારીઓ પર આક્ષેપ આ પ્રકારે લાગે તો તે સ્વાભાવિક છે કે સૌ કોઈએ તે જાણવું જરૂરી છે.
આક્ષેપ નહીં, એમને આક્ષેપ નથી કર્યો, એમને સ્પષ્ટપણે કહ્યું છે કે વહીવટી તંત્રનો કોઈ પણ જગ્યાએ દુરુપયોગ ના થવો જોઈએ અને નિષ્પક્ષ, સ્વતંત્ર અને પારદર્શક રીતે ઓગણીસ તારીખે મતદાન થાય અને લોકશાહી પર્વની ઉજવણી થાય એ બાબતનું ધ્યાન દોર્યું છે.
જી જી બિલકુલ બિલકુલ. ગિરીશભાઈ, જે રીતે તમે પણ સાંભળી રહ્યા છો, માત્ર ધ્યાન દોર્યું છે પ્રજાજનોનું, તે પ્રકારે હસમુખભાઈએ પણ વાત કરી છે, આપની રજૂઆત?
મેં મેં કીધું મેં કીધું હસમુખભાઈએ બહુ સ્પષ્ટ કર્યું, હસમુખભાઈ અમારા મિત્રએ બહુ સ્પષ્ટ કર્યું કે આવી કોઈ ઘટના ઘટી નથી, કોઈ છૂટપૂટ ઘટના ઘટી હોય એવી પણ કોઈ ઘટના નથી, પણ આ તંત્ર માટે અને ખાલી એમણે ચેતવણી સ્વરૂપે આવી વાત કરી છે અને મીડિયામાં છવાવા માટે આવી ચેતવણી આપી અને કોંગ્રેસનું વાતાવરણ મીડિયામાં ગરમ થાય એટલે મીડિયાનો ઉપયોગ કરી અને મીડિયા દ્વારા આવી વાતો કરી અને વાતાવરણ બનાવી રહેવા માટે આ વાત કરી છે.
જી જી
ભાઈ આભાર, આભાર, આભાર મીડિયાનો કે ભાઈ મીડિયા આટલું તો કામ કરે છે.
હવે ગિરીશભાઈ, જી જી હસમુખભાઈ.
ગિરીશભાઈને એટલું તો કહો કે મીડિયા સ્વતંત્ર.
નહીં હસમુખભાઈ, અમે તો બરાબર અમા આપના સવાલનો જવાબ પણ અમે આપીએ છીએ. ગિરીશભાઈ પણ પૂછી રહ્યા છે, હસમુખભાઈ તમે પણ બોલી રહ્યા છો, તો બંનેના અમે બરાબર અવાજ આપી જ રહ્યા છીએ.
ના ના, પણ સરસ કહેવાય, મીડિયા એક ચોથો સ્તંભ છે અને લોકશાહીનું પર્વ સ્વતંત્ર રીતે ઉજવાય અને મતદાન સારી રીતે થાય અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આપ પણ પ્રયત્ન કરો અને જે આગેવાનો કહે છે એનું ધ્યાન પણ દોરે છે સરકારી વહીવટી તંત્રનો દુરુપયોગ બાબતે, તે ઉજાગર કરી વાત, તે બદલ આપને ધન્યવાદ.
જી હસમુખભાઈ ખૂબ ખૂબ આભાર.
હલો.
ગિરીશભાઈ આપ પણ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. આપ સાંભળી રહ્યા હતા અત્યારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, તેમણે પણ વાત કરી, કોંગ્રેસના પણ જિલ્લા પ્રમુખ અહીંયા જોડાયા હતા અમારી સાથે, તેમણે પણ આ નિવેદન પર વાત કરી છે, સ્પષ્ટતા કરી છે. કોંગ્રેસ તરફથી સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે પ્રકારે આ નિવેદન આપવામાં આવ્યું છે તે માત્ર અને માત્ર લોકોને અપીલ છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી જે આપણી સાથે જોડાયા હતા તેમણે રજૂઆત કરી છે કે તેઓ માત્ર, એટલે કે ગેનીબેન માત્ર માહોલ બની રહે કોંગ્રેસનો તે માટે આવા નિવેદનો આપી રહ્યા છે.
ત્યારે રાજપુર ખાતે કોંગ્રેસની પ્રચાર સભામાં ગેનીબેને હુંકાર ભર્યો. તેમણે કહ્યું છે કે તમે મને સાડી ઓઢાડી તેનું માપ રાખજો. ગેનીબેન કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીવાળા કોઈ પણ લોભ લાલચ પૈસા આપે તો લઈ લેજો, એમના પૈસા કોઈ એરંડા રાયડું વેચી કે મજૂરી કરીને ભેગા નથી કરેલા. આ પ્રકારે ગેનીબેને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે વાપરવા હોય તો વાપરજો, નહીં તો રમેશભાઈના કામમાં આપી દેજો, પણ વોટ તો કોંગ્રેસને જ આપજો. એટલે ગેનીબેન એમ કહે છે કે કોઈ પણ લોભ લાલચ હોય તો તેનો સ્વીકાર કરો, પરંતુ મત કોંગ્રેસને આપો. ગેનીબેને રાજપુર ખાતે યોજાયેલી પ્રચાર સભામાં કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ લાલજી દેસાઈ અને બલદેવજી ઠાકોર પણ હાજર હતા. તેમની સમક્ષ આ નિવેદન આપ્યું છે.
આ તમારા ગામની અંદર આવું છું તો સાડી તો ઓઢાડી છે, પણ એનું માપ રહેશે કે નહીં રહે? રહેશે કે નહીં રહે? તો હવે ભાજપ વાળા કઈ નાના મોટી લોભ લાલચો ને કઈ પૈસા પૈસા ના હું બધું કરે તો કઈ એ કઈ આઈડા રાયડું વેચીને કે મજૂરી કરીને ભેગા કરેલા નથી. આલે તો લઈ લેજો, વાપરો હોય તો વાપરજો અને ના વાપરો તો રમેશભાઈના કામમાં વાપરજો, પણ વોટ કોંગ્રેસને આપજો એવી આપ સૌને બે હાથ જોડી કરીને વિનંતી કરી. આપ સૌનો હૃદયપૂર્વક આભાર.